કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રીશ્રી અન્નપૂર્ણા દેવીની અધ્યક્ષતામાં એકતાનગર સ્થિત વિશ્વ વન ખાતે એક પેડ મા કે નામ થીમ હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ હિતૈષી અભિગમ સાથે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં તેઓની સાથે મહિલા અને બાળ વિકાસ રાજ્યમંત્રી શ્રીમતી સાવિત્રી ઠાકુર અને GUJARAT સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા સહિત મધ્યપ્રદેશ સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી નિર્મલા ભુરિયા, રાજસ્થાન સરકારમાં મહિલા અને બાળ વિકાસ રાજ્યમંત્રી ડૉક્ટર મંજુ બધમાર, ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના સચિવ શ્રી અનિલ મલિકે સામૂહિક વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. પ્રકૃતિના ખોળે નિર્મિત વિશ્વ વન ખાતે યોજાયેલા આ કાર્યક્રમ દ્વારા એક પેડ મા કે નામની ભાવના અંતર્ગત દરેક રોપેલા વૃક્ષ સાથે વ્યક્તિગત જવાબદારી અને સંવેદનાને જોડવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. નોંધનીય છે કે મહાનુભાવો દ્વારા સિંદૂર આંબો, સીતાફળ, ખટમુળા, સોનચંપાને જેવા રોપાઓ વાવવામાં આવ્યા હતા. નોંધનીય છે કે એકતાનગર ટેન્ટ સિટી બે ખાતે વિવિધ રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના પ્રગતિશીલ પ્રયાસો અને કેન્દ્ર સાથેના સંકલન અને મહિલા કલ્યાણ અને બાળ વિકાસને કેન્દ્રમાં રાખીને ઝોનલ કોન્ફરન્સ યોજાઈ હતી.